Bardoli નગરપાલિકામાં આજે પ્રમુખ ઉપપ્રમુખની વરણી કરવામાં આવી હતી. પ્રમુખ તરીકે ફાલ્ગુની દેસાઈ, ઉપપ્રમુખ તરીકે મહેન્દ્રસિંહ ચૌહાણની વરણી કરાઈ હતી. જિલ્લા ભાજપના અગ્રણી કેતન પટેલ ભાજપ પક્ષના મેન્ડેટ લઈને આવ્યા હતા. બાદમાં પ્રાંત અધિકારીની હાજરીમાં વરણી કરાઈ હતી.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સમાપ્ત થતા હવે પાલિકા, તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખની વરણી શરૂ કરાઈ છે. સુરત જિલ્લાની બારડોલી નગરપાલિકામાં પણ ભાજપની ભવ્ય જીત બાદ આજે ચૂંટાયેલા સભ્યોની બેઠક મળી હતી અને પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષની પણ વરણી કરવામાં આવી હતી. જિલ્લા ભાજપમાં આગેવાન કેતનભાઈ પટેલ પક્ષના મેન્ડેટ લઈને આવ્યા હતા, જેમાં બારડોલી પાલિકાના આગામી અઢી વર્ષ માટે ફાલ્ગુની દેસાઈ, ઉપપ્રમુખ પદે રાજપૂત સમાજના અગ્રણી મહેન્દ્રસિંહ ચૌહાણનો મેન્ડેટ આપવામાં આવ્યો હતો. ત્યારે કારોબારી અધ્યક્ષ પદે નીતિન શાહ, શાસક પક્ષના નેતા પરેશ પટેલ અને દંડક તરીકે જગદીશ પાટીલની વરણી કરવામાં આવી હતી.
આજે ભારતીય જનતા પાર્ટી તરફથી અમને જે મેન્ડેટ આપવામાં આવ્યો છે એમાં હું ઉપપ્રમુખશ્રી, કારોબારી વગેરેને જે જવાબદારી આપવામાં આવી છે એને અમે નિષ્ઠાપૂર્વક નિભાવીશું અને બારડોલીના વિકાસ માટે ખૂબ પ્રયત્નશીલ રહીશું.
પક્ષ દ્વારા મેન્ડેટ અપાયા બાદ બારડોલી પ્રાંત અધિકારી તેમજ ચીફ ઓફિસરની હાજરીમાં કાયદેસર કામગીરી કરવામાં આવી હતી. ફાલ્ગુની દેસાઈની પ્રમુખ તરીકે જેનિસ ભંડારીએ દરખાસ્ત મૂકી હતી, જ્યારે ઉપપ્રમુખ પદે મહેન્દ્રસિંહ ચૌહાણની હિતેશ પારેખે દરખાસ્ત મૂકી હતી. તેઓને પાલિકાનું સુકાન સોંપવામાં આવ્યું હતું. Yasir Kagji, G ten News, Bardoli.